બ્રહ્મ સૃષ્ટિ
હેલો, નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર Himanshu Mesariya. આજના વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજથી બાર દિવસ પહેલાં અમારા દાદીમાનું અવસાન થયું હતું. તો અવસાનના કારણે તેમની અસ્થિ વિસર્જન અમે અહીંયા આગળ ચાણોદ ખાતે આવેલા, તો દાદીમાનું અસ્થિ વિસર્જન કર્યું છે અને તેમની વિધિ પણ કરવાની છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમને બતાવું છું અહીંયા આગળ ચાણોદનો કેટલો અનમોલ નજારો. અને સૌથી પહેલાં જો તમે નવા હો અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકોન પર ક્લિક કરી દેજો. તો ચાલો તમને બતાવું છું ચાણોદનો નજારો અને અસ્થિ વિસર્જનની પણ વિધિ સ્ટાર્ટ કરી દેવાની છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, આ છે ચાણોદ છે, ચાણોદનો નદી કિનારો આવેલો છે, આ તમે જોઈ શકો છો.
ઓમ મજભાઈ સ્વાહાઇદમ, ઓમ રેવતય સ્વાહાઇદમ, ઓમ પાપતય સ્વાહાઇદમ, ઓમ માયાસાય સ્વાહાઇદમ, ઓમ પ્રાણસાતય સ્વાહા, ઓમ સંસાય સ્વાહાઇદમ, ઓમ વિશ્વાય સ્વાહાઇદમ, ઓમ ઉદ્મા સ્વાહાય સ્વાહાઇદમ, ઓમ શોચય સ્વાહાઇદમ, ઓમ શોચિતય સ્વાહાઇદમ, ઓમ શોચ સમાય સ્વાહાઇદમ, ઓમ શોકાય સ્વાહાઇદમ, ઓમ તમય સ્વાહાઇદમ, ઓમ તત્પતે સ્વાહાઇદમ. સદા દુર્ગા પિતરઃ સ્વર્ગમાં લોકાલોક વિચાર
પાઇપ તો તો હે પેલા દુકાન સમજો
કર્મ પરાયણ ધર્મ ધર્મ વિચાર યષ્ટો
નેચાવાળામાં જોજે.
પિંડદાન પર નમસ્કાર કરવાનો.
હવ આપે મગાઈ તો
આમ સીધું પાડ.
ય પઠત સ્વયં
ચાલો નહીં.
બાલદૂતાય તદશુટતે ભવંતિ ભવભંતાતે અમિતુ ચ ગંગે પરકૃપાતે પર્વતેશ ન સંસારે
ઓઢાડ બાપા, માથે ઓઢાડ, માથે ઓઢાડજે.
બગડી જાય પણ ઓર્ડર દે.
તત્કાલે યથા જીવન્યા વન્યે વનપિત ભ્રાતે માવનસે મૃગા જનાયતે માત નિજાયતે તો એકા કલિકા મુખે ત્વચા તે પ્રવર્તે સોસંતિ પંકજ નમામિ દેવી નર્મદે. તો બુલબિંદી નવદે દિવ્ય સમરાશાસ્ત્ર કલો મલોદ ધાર વારવાયને સર્વત્રી નાશકર મુચ્છમ સુમુચ્છ ગચ્છ સુમુચ્છ સુમચ્છ મચ્છ કચ્છ નત્ર ચક્રવાદી દર્દ સર્વદે દિવ્યતિયા પંકજ નમામિ દેવી નર્મદે. માર્મદે નિરપુર પાલધૂતમ શ્રી ત્વદે વીક્ષિત યદા મુકરકુંડમ ચૈનકા સરાસી દેવી સર્વદા પૂર્વ જન્મ શભિષ્ય ભવાન તે દુઃખ નર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ.
હોમજીન ફોટા.
બુબુને પડાની બેટા. ઓ કોકો બીજા હો.
કોકો બી જાય પછી તે આગી જાય. પપ્પા હું કે પપ્પા એવું કેવું ચાલે બેટા? હાલ હાલ હાલ.
જળદેવની માતાની સાક્ષી હરાવતા હાથે તમારા ને એમના સંબંધો અહીંયા પૂરા થાય છે તે પણ રાજા ધર્મ પાસે માગી લેજો ને અધરવતા છૂટી જજો ને ભર્યા ને પારે બેજો. કાશી કાવેરી મિયા મંત્રી ઉજ્જૈન પરખાએ નમત થોરી નમત થોરી. બસ. હું નામ તમારું? તમારા અને તમારા ભાઈ નાના બાબુભાઈના હાથે છેલ્લામાં છેલ્લું હરાવતા આજના દિવસે જે કીડીએ કણીકો લેવાય કે જે કાંઈ પુણ્યદાન થાય તે પણ રાજા ધર્મ પાસે માગી લેજો. અધરવતા છૂટી જજો ને ભર્યા ની પારે બેજો. કાશી કાવેરી મિયા મંત્રી ઉજ્જૈન પરખાઈ નમત. આ જાણો ફટાફટ બધા. નર્મદા નદીને કોઠે અને સૂર્યદેવ માતાની સાક્ષી, જળદેવ માતાની સાક્ષી તમારા ભત્રીજા વિનુભાઈના હાથે આજે જે કીડીએ કણીકો લેવાય કે જે કાંઈ પુણ્યદાન થાય તે પણ રાજા ધર્મ પાસે માગી લેજો. અધરતા છૂટી જજો ને ભર્યા છો ને પારે બેજો. હે શાંતામાં, આ આજ પોષ સુધી આઠમ અને રવિવારના દિવસે તમારા દીકરાના દીકરા સાથે જે કંઈ સંબંધ હતા તે આજે અહીંયા પૂરા થાય છે તે પણ તમે રાજા ધર્મ પાસે માગી લેજો અને અધરતા છૂટી. આજે વિશાલભાઈના હાથે તમારા નામનું છેલ્લામાં છેલ્લું નર્મદા નદીના કોઠે જળદેવી માતાની સાક્ષી, સૂર્યદેવતા સાક્ષી હરાવતો હાથે તમારા અને વિશાલભાઈના સંબંધો અહીંથી પૂરા થાય છે. જેથી કરીને મારી જોતા લે તો બેનના હાથે, તમારી દેરોણીના હાથે આજ નર્મદા નદીના કોઠે જળદેવી માતાની સાક્ષી અને સૂર્યદેવતાની સાક્ષી આજે હરાવતો જે કીડીએ કણીકો લેવા કે જે કઈ પુણ્યદાન થાય તે પણ રાજા સાક્ષી અને જળદેવી માતાની સાક્ષી આ તમારા મધુબેનના હાથે જે હરાવતા આજના દિવસે જે કીડીએ કણીકો લેવાય કે જે કઈ પુણ્યદાન થાય તે પણ રાજા ધર્મ પાસે માગી લેજો. ઓધવતા છૂટી જઈને હે શાંતામાં, આ તમારા લાડકવાયા ટીનીબેનના હાથે તમારા નામનું છેલ્લામાં છેલ્લું નર્મદા નદીના કોઠે સૂર્યદેવતાની સાક્ષી અને જળદેવની માતાની સાક્ષી હરાવતા આજના હું બોલું શ્રી ઉજ્જૈન પ્રકાય નમોતરી.
બોલો.
હે શાંતામાં, આ તમારા દીકરાનું હું નામ બોલું?
ભાવિકા.
ભાવિકાબેન હાથે તમારા નામનું છેલ્લામાં છેલ્લું હરાવતા આજના દિવસે જે કીડીએ કણીકો લેવાય કે જે કઈ પુણ્યદાન થાય તે પણ રાજા ધર્મ પાસે આવે. આ હે શાંતામાં, નર્મદા નદીના કોઠે સૂર્યદેવતાની સાક્ષી અને જળદેવતાની જળદેવી માતાની સાક્ષી આ તમારા નામનું છેલ્લા છેલ્લું નામ
ફાલ્ગુની.
ફાલ્ગુનીબેન હાથે હરાવતા આજના દિવસે જે કીડીએ કણીકો લેવાય કે જે કઈ પુણ્યદાન થાય તે પણ રાજા ધર્મ પાસે માગી લે.
કાશી કારી મિયા મંત્રી ઉજ્જૈન પર ખાઈ નમત કરી નમતે. હે શાંતામાં, આ તમારા છેલ્લામાં છેલ્લા છે
તરુણા
તરણે ભૂમિબેન.
તરુણા લે.
એમ હું તો ભૂમિબેન કહું છું, એ તરુણાબેન કહે કે ભૂમિબેન કહે, જે કહે શાંતાબેન, તમારા નામનું છેલ્લામાં છેલ્લું હરાવતો આજના દિવસે જે કીડીએ કણીકો લેવાય કે જે કઈ પુણ્યદાન થાય તે પણ રાજા ધર્મ પાસે માગી લેજો. ઓધો છૂટી જીવને ભર્યા છો ને પારે બેજો. કાદીના કોટે સૂર્ય દેવતાની સાક્ષી અને જળદેવી માતાની સાક્ષી. નું મામનું રેખાબેન ને અને તમારા સંબંધ હાથે અહીંયા પૂરા થાય છે, માટે જો લે તો પૂરું લેજો અને ભર્યા છો ને પારે બેજો.
રેખાબેન.
સૂર્ય દેવતાની સાક્ષી, અગ્નિ દેવતાની સાક્ષી અને જલદેવી માતાની સાક્ષી.
એ ગાલ મોટા પડી
હે શાંતામાં, હું બેનનું નામ?
છાયાબેન.
છાયાબેન ને બીજો ઉન્નતિબેન.
ઉન્નતિબેન.
આ બંને બહેનોના હાથે તમારા નામના છેલ્લામાં છેલ્લા હરાવતા હાથે તમારા અને બંને બેના હાથે સંબંધો પૂરા થાય છે, માટે જવાબદાર લે તો પૂરું લેજો અને ભર્યા સોની પારે બેજો. કાશી કારી મિયા મંત્રી અને મારી બેના ફોટા લઈ છે. કાશી કારી મિયા મંત્રી ઉજ્જૈન પ્રખાય નમઃ. આ ડાયાભાઈના હાથે તમારા નામનું છેલ્લામાં છેલ્લું નર્મદા નદીને કોઠે સૂર્ય દેવતાની સાક્ષી સાક્ષી તમારા નામનું છેલ્લામાં છેલ્લું આ હરાવતો આજના દિવસે જે કીડી કણીકો લેવાય કે જે કઈ પુણ્યદાન થાય તે પણ રાજા ધર્મ પાસે માગી લેજો.
એ વન લેજે વિશાલ. એ વન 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 હે
શ્રી કૃષ્ણજી અનાદિ એકનાથે સુખ જાહેર ભય સમિરોત સહિત શ્રી સમાજ છે સદા સહિત દાતાર વિનંતી ગવલબા મૂળ જ્ઞાની વિચાર વાણી વાલા જેતણી અલગી જય સંસાર નિરાકારની પાર છે તે આ પકડા છે મૂળ જંગુત.
થોડી આગળ આગળ. હા નટુભાઈ, આ દીવો લ્યો તમે.
કાશી કાવેરી મિયા મંત્રી ઉજ્જૈન પર ખાઈ નમસ્તે તો પછી નાથે મિલાઈ દઈએ.
દીવો લ્યો અમૃત.
નટુભાઈ તો મિલ દીવો. કાશી કાવેરી મિયા મંત્રી ઉજ્જૈન પર ખાઈ નમસ્તે.
ચંપલ કાઢ.
તમારા બધા સંબંધો અહીંયા પૂરા થાય છે, માટે જો ચાલે તો પૂરું લેજો અને
જવા દો જેટલા જવા.
કાશી કાવેરી મિયા મંત્રી ઉજ્જૈન પર મિલ રાખી.
બસ બસ. અલ્યા ના ખોલ્યા રે અલ્યા એ ખાલી કરો, ખાલી કરી દો,
કાશી કાવેરી.
અરે ખાલી કર દો.
એ ખાલી કરી દો, ખાલી કરો.
અલે
જનો કાચ જ્ઞાન મૂકી દઉં.
આટલા મૂકો બનાલો.
આ સીન આવવું જોઈએ. હર પાડો.
સ્વરૂ.
પણ લઈ લેજે.
એ આઈ જોઈ, એ આઈ, એ આઈ.
નહીં આવતું ના. બેટા, એ બાજુ આવી બાજુ. આ બાજુ આવી બેટા.
ના આવ્યું બેટું, એ આઈ આઈ એ આઈ.
આ બાજુ પડી ગયું.
જેની.
બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. આ બાજુ.
નાખ નાખ નાખ. એ તો નહીં પડે. નાખ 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 નાખ. હા, નાખ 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 નાખ. માછલી આવી. નાખ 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 નાખ.
સ્વરૂ, એ સ્વરૂ. હા હા. બસ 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 બસ.